સરકારના ટેકાથી રાજ્યના ખેડૂતો નાખુશ થયા છે. દિવાળીને ગણતરીના દિવસો બાકી છે, તેવામાં દરેક લોકોને રૂપિયાની જરૂર હોય તે સ્વાભાવિક છે. ત્યારે જામનગરમાં સરકાર ટેકાના ભાવે ખરીદી કરે તે પહેલા જ ખેડૂતોએ મગફળી વેચી નાખી છે. વીસ કિલો મગફળીનો છસોથી એક હજાર રૂપિયા ભાવ બોલાતા ખેડૂતોએ અસંતોષ વ્યક્ત કર્યો હતો. દિવાળી નજીક હોવાથી ખેડૂતોએ ઓછા ભાવે મગફળી વેચી હતી. ખેડૂતોએ જણાવ્યું કે શિયાળુ પાકના વાવેતર માટે પણ નાણાંની જરૂર હોવાથી મજબૂરીમાં ઓછા ભાવે મગફળી વેચી છે. ખેડૂતોએ ટેકાના ભાવમાં ખેડૂત દીઠ વધુ મગફળી લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
તો મગફળી ભાવ કાંઈ સરકાર આ વેપારી આપતા નથી, સાતસો સાડી સાતસો રૂપિયા આપે. અને અમારે સિઝનની દિવાળીના તીર્થની સિઝનની જરૂર છે પૈસાની, તો પરાણે વેચવું પડે. તો સરકાર ટેકાના ભાવે સિત્તેરમાં ખરીદે છે, તો એમાં ખેડૂતને વરે શું? એક તો ખાલી ભાડાના પૈસા ન થાય, આ એ લઈ આવ્યા હોય મગફળી રિજેક્ટ થાય એટલે પાછી અમારે તો લઈ જવી પડે, તો અમારી ભાડે ચડી જાય કે ન ચડે? તો ખેડૂત કરે, ખેડૂતને કમસે કમ બસોથી અઢીસો મણ તો કમસે કમ રાખવી જ પડે ટેકાના ભાવે.